આજથી આપણા કેથલિક ધર્મની ઉપાસના વિધિઓ અને ઉપાસના ચક્રનું નવું વર્ષ શરૂ થાય છે. વર્ષની પહેલી ઋતુ એ આગમન ઋતુ. ચાર અઠવાડિયા ચાલનારી આ ઋતુમાં માતા ધર્મસભા ભક્તોને, આપણ સૌને કહે છે, પ્રભુ આવી રહ્યા છે. મારા જીવનમાં, આપણા જીવનમાં, સમગ્ર માનવજાતમાં, આ દુનિયામાં પ્રભુ પધારી રહ્યા છે. પ્રભુનું આગમન. આજનો પહેલો શાસ્ત્રપાઠ પૈગંબર ઇર્મિયાના ગ્રંથમાંથી. પૈગંબર ઇર્મિયા એટલે ઈસુનો જન્મ થયો એ પહેલા છસો વર્ષ. હવે આ પૈગંબર ઇર્મિયા યરૂશાલેમમાં પૈગંબરી કાર્ય કરે છે અને ત્યાં યરૂશાલેમમાં ઇઝરાયેલીઓને એક શુભ સમાચાર આપે છે. પ્રભુએ વચન આપ્યું હતું કે દાવીદના વંશમાંનો એક, દાવીદના વંશમાંનો એક રાજા બનશે. હવે આ દાવીદના વંશજોમાંનો એક રાજા બનશે. એ રાજા એટલે જ્યારે પ્રભુ માનવ બને છે, મા મરિયમને ખોળે જન્મ લે છે, પેલા બેથલેહેમ ગામની ગમાણમાં, એ આગમનની વાત કરે છે. છસો વર્ષ પછી જે શુભ સમાચાર આપે છે એ વચન પૂરું થશે. બાળક આપણે સ્વીકારીએ કે ના સ્વીકારીએ, પણ પ્રભુ તો પધાર્યા, જેને આપણે નાતાલ કહીએ છીએ. પચીસમી ડિસેમ્બરે ઉજવીશું. આજના શુભ સંદેશમાં લ્યુક આપણને પ્રભુના આગમનની વાત કરે છે, જેને આપણે બીજું આગમન કહીએ છીએ. જ્યારે ઈસુ પુનરુત્થાન પામ્યા પછી ચાળીસ દિવસના પોતાના શિષ્યો સાથેના સહવાસ પછી સ્વર્ગમાં જાય છે, ક્યારે આ અગિયાર શિષ્યો, આપણા પ્રેષિતો, ઈસુને સ્વર્ગમાં જતા જુએ છે ત્યારે બે જણ સાક્ષી પૂરે છે. આ ઈસુ જેને તમે જતા જુઓ છો એ પાછા પધારશે. એ ઈસુનું બીજું આગમન એ આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ. ઈસુ બેથલેહેમમાં જન્મે છે એ શુભ વચન પહેલા શાસ્ત્ર પાઠમાં, ઈસુ બીજી વાર આવશે એ શુભ સંદેશમાં. આ બીજી વારનું આગમન એનું અર્થઘટન હું કરું છું મારા પોતાના જીવનમાં, મારા મૃત્યુ ટાણે પ્રભુ ઈસુ મારા જીવનમાં પધારશે. આપણે આખા વિશ્વની વાત કરીએ તો આ આખું વિશ્વ એ પ્રભુનું સર્જન છે, પ્રભુમાંથી આવ્યું અને એ આખું સર્જન પ્રભુમાં પાછું વિલીન થઈ જશે, સમેટાઈ જશે અને એ બીજું આગમન. હવે આજનો બીજો શાસ્ત્ર પાઠ સંત પાઉલ થેસલોનિકાના ધર્મસંઘ પર પત્ર લખે છે ત્યારે આપણને રીત બતાવે છે આગમનની તૈયારી કેવી રીતે કરીશું. આગમનની તૈયારી માટે એ એક રસ્તો સૂચવે છે. ચાલો પ્રેમ કરીએ, એકબીજાને કરીએ છીએ તો વધારીએ પ્રેમ, જો નથી કરતા તો શરૂ કરીએ. એટલે આપણે જોઈ લઈએ આ ચાર અઠવાડિયામાં મારા ઘરમાં કોઈકની સાથે મારે અણબનાવ છે, મારા અડોશ પડોશમાં કોઈકની સાથે ઝઘડો છે, કોઈકની સાથે મારે સમાધાન કરવું છે. ચાલો ને આ વર્ષ દરમિયાન, જે વર્ષ પૂરું થાય છે એ દરમિયાન આપણે જે ઘા સહન કર્યા છે, ઘા આપ્યા છે, એ પર પ્રેમનો મલમ લગાવીએ અને બધા ઘા રૂજવી દઈએ, તાજા માજા થઈ જઈએ, તંદુરસ્ત થઈ જઈએ અને પ્રભુને આવકારવા પહેલા તો નાતાલે અને પછી પ્રભુ જ્યારે પણ આપણા જીવનમાં મૃત્યુ રૂપમાં આવે અને આપણને સ્વર્ગમાં લઈ જાય ત્યારે એ પ્રભુના આગમનની તૈયારી કરીએ. પ્રભુ આપણ સૌને આશીષ આપે એ જ અભ્યર્થના.